વિસ્તારથી કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધીને શનિવારે ફરી એકવાર પાર્ટીના સંસદીય દળના વડા તરીકે ચૂંટવામાં આવ્યા. બંધારણ ગૃહની જૂની સદનના સેન્ટ્રલ હોલમાં યોજાયેલી કોંગ્રેસ સંસદીય દળની બેઠકમાં પક્ષ પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેએ સોનિયા ગાંધીને સીપીસી વડા તરીકે નિયુક્ત કરવાનો પ્રસ્તાવ રજૂ કર્યો હતો, જેને પક્ષના સાંસદોએ સર્વસંમતિથી મંજૂર કર્યો હતો. સોનિયા ગાંધીને સીપીસીના વડા તરીકે ચૂંટતા પહેલા પાર્ટીની કાર્યકારી સમિતિની બેઠકમાં સર્વસંમતિથી ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો, જેમાં રાહુલ ગાંધીને લોકસભામાં વિરોધ પક્ષના નેતાની જવાબદારી નિભાવવાની વિનંતી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આ લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસે 99 બેઠકો જીતી છે. ઇન્ડિયા ગઠબંધનને 232 બેઠકો મળી છે. તો સોનિયા ગાંધી ફરી પાછા એકવાર કોંગ્રેસના સંસદીય દળના વડા તરીકે નિમણૂક પામ્યા છે. મલ્લિકાર્જુન ખડગેએ ગઈકાલે સીપીસીના વડા તરીકે નિયુક્ત કરવા માટેનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો, જેને પક્ષના સાંસદોએ સર્વસંમતિથી મંજૂર કર્યો હતો. સોનિયા ગાંધીને સીપીસીના વડા તરીકે ચૂંટાતા પહેલા પાર્ટીની કાર્યકારી સમિતિની બેઠકમાં સર્વસંમતિથી ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો, જ્યારે કે રાહુલ ગાંધીને લોકસભામાં વિરોધ પક્ષના નેતાની જવાબદારી નિભાવવાની વિનંતી કરવામાં આવી હતી. લોકસભા બેઠકમાં 99 બેઠક જીતી છે કોંગ્રેસ, જ્યારે કે ઇન્ડિયા ગઠબંધનને 232 બેઠકો મળી છે.
ये बोलेंगे, ये तो बहुत बड़ी बात है, अच्छा है। हमारी लीडर फिर से सीपीपी लीडर बनी और हमको मार्गदर्शन करते रहेगी और इससे बड़ा क्या हो सकता है। जो इंसान पार्टी के लिए पूरी अपनी खुशियां छोड़कर पार्टी की सेवा कर रही है, तो इसलिए मैं तो उनको सैल्यूट करता हूं। ऐसे उनके तकलीफात में भी उन्होंने अपने सब काम पीछे रखकर देश के लिए वो पूरी ताकत लगा रही है।
खड़गे जी, आपने एक बार आप आज आपने एक खड़गे जी, आपने आज एक बार फिर राहुल जी को कहा जिम्मेदारी लेने के लिए, क्या वो?